આજના ખેડૂત ઉપયોગી સૌથી મહત્વના સમાચાર જોઈએ તો ખેડૂતોને મળશે છત્રીસ હજાર રૂપિયાની સહાય, બે હજાર રૂપિયાના એકવીસમા હપ્તાની તારીખ જાહેર. પરેશ ગોસ્વામીએ માવઠાને લઈને કરી મોટી આગાહી, પાક નુકસાનને લઈને આવ્યા સૌથી મોટા સમાચાર. તમામ સમાચારને વિગતવાર જોઈએ તો કઈ યોજના એવી છે જેની અંદર ખેડૂતોને છત્રીસ હજાર રૂપિયાની સહાય મળશે? તો આ યોજનાનું નામ છે પીએમ કિસાન માનધન યોજના. પીએમ કિસાન માનધન યોજનામાં નોંધણી કરાવવા માટે ખેડૂતોની ઉંમર અઢારથી લઈ અને ચાલીસ વર્ષની વચ્ચે હોવી જોઈએ. ખેડૂતો પાસે તેમના રાજ્ય અથવા કેન્દ્ર શાસિત પ્રદેશના જમીન રેકોર્ડ મુજબ વધુમાં વધુ બે હેક્ટર ખેતીની જમીન હોવી જરૂરી છે. ખેડૂતોએ માસિક ડિપોઝિટ પણ કરાવવાની જરૂરિયાત રહેશે. ખેડૂતો માટે પ્રીમિયમ તેઓ તેમના પેન્શન યોજના માટે નોંધણી કરાવે છે તે ઉંમરના આધારે નક્કી કરવામાં આવશે. આ પ્રીમિયમ પંચાવન રૂપિયાથી લઈ અને બસો રૂપિયા સુધીનું હોઈ શકે છે. ખેડૂત મિત્રો પોતાના નજીકના કોમન સર્વિસ સેન્ટર એટલે કે સીએસસી સેન્ટરની મુલાકાત લઈ અને આ યોજના હેઠળ અરજી કરાવી શકે છે. એટલે કે ખેડૂત મિત્રો p m kisan yojana, pm kisan Maandhan યોજનામાં નોંધણી કરાવવા માટે આટલા સેક્ટર જરૂરી છે. ત્યારબાદ વાત કરીએ પીએમ કિસાન માનધન યોજનાની અંદર ખેડૂત મિત્રોએ અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ્સની જરૂર પડશે? તો પીએમ કિસાન માનધન યોજનામાં અરજી કરવા માટે ખેડૂત મિત્રો પાસે કેટલાક ડોક્યુમેન્ટ્સ હોવા જરૂરી છે. જેમ કે ખેડૂત મિત્રો પાસે પોતાનું આધાર કાર્ડ, બેંક પાસબુક, જમીનના દસ્તાવેજો એટલે કે જમીનની સાત બાર આઠ અને પાસપોર્ટ સાઇઝનો ફોટો, આટલા ડોક્યુમેન્ટ્સની જરૂર પડશે. ત્યારબાદના મહત્વના સમાચાર જોઈએ તો પાક નુકસાનીના ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયું છે, જે તારીખ ચૌદ અગિયાર બે હજાર પચીસથી પંદર દિવસ માટે પાક નુકસાનીના ફોર્મ ભરવાનું ચાલુ થઈ રહ્યું છે, જે ચૌદ અગિયાર બે હજાર પચીસથી બપોરે બાર વાગ્યાથી ચાલુ થઈ જશે. જેની અંદર ડોક્યુમેન્ટ્સની વાત કરીએ તો જમીનની સાત બાર આઠ, ખેડૂત મિત્રોએ પોતાનું આધાર કાર્ડ, બેંક પાસબુક ખાસ કરી અને બેંક પાસબુક વંચાય એવી તેમજ ખેડૂતનું નામ, એકાઉન્ટ નંબર અને આઈએફએસસી કોડ વંચાય તેમ હોવા જરૂરી છે. પેનથી લખેલું નહીં ચાલે. તલાટીનો વાવેતર અંગેનો દાખલો જે ઓફિસેથી મળી રહેશે. સંયુક્ત ખાતેદારના કિસ્સામાં સંમતિ પત્ર જે ખેડૂત હોય તેને રૂબરૂ આવવાનું રહેશે. એટલે કે પાક નુકસાનીના ફોર્મમાં જે પણ ખેડૂત મિત્રો છે તેને રૂબરૂ આવવાનું રહેશે. ત્યારબાદ વાત કરીએ તો સંયુક્ત જમીનના કિસ્સામાં બાહેંધરીમાં ખેડૂતની જવાબદારી રહેશે, એટલે કે બાહેંધરી લાવવી તે ખેડૂતની જવાબદારી રહેશે. મૃતક ખાતેદારના કિસ્સામાં જો ખાતેદાર ગુજરી ગયેલ હોય તો પહેલા વારસદારનું પેઢીનામું અને બીજા વારસદારનું ના વાંધા પ્રમાણપત્ર એટલે કે સંમતિ પત્ર લાવે પછી જ અરજી કરવાની રહેશે.
નામમાં ફેરફાર હોય તો સોગંદનામું ફરજિયાત લાવવાનું રહેશે. એટલે કે ખેડૂત પહેલા સોગંદનામું કરાવી લાવે પછી જ અરજી કરવાની રહેશે, ખાસ કરી અને પિતા અને પતિના કેસમાં. ત્યારબાદ વાત કરીએ તો સુરતના લસકાણા વિસ્તારમાં યોજાયેલા એક જાહેર કાર્યક્રમમાં રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ કમોસમી વરસાદના કારણે થયેલા પાક નુકસાનના વળતર અંગે વહીવટી તંત્રને કડક શબ્દોમાં ચેતવણી આપી હતી. તેમણે કહ્યું કે સરકાર પોતાના સ્તરે તાત્કાલિક પગલાં લઈ રહી છે અને હવે વહીવટી તંત્રની જવાબદારી છે કે એક પણ ખેડૂતને સહાય માટે ભટકવું ન પડે. એક પણ ફરિયાદ આવી તો જવાબદાર અધિકારીને કોઈ પણ જાતની ચર્ચા વગર સખત પગલાંનો સામનો કરવો પડશે. તો જે પણ ખેડૂત મિત્રો આ યોજના એટલે કે જે પાકમાં નુકસાન થયું છે તે પાક નુકસાનીના ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયું છે અને વહેલી તકે આ યોજનાની અંદર ફોર્મ ભરી શકે છે અને આ યોજનાનો લાભ લઈ શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર જોઈએ તો સોશિયલ મીડિયા પર ચાલી રહેલી અઢાર નવેમ્બરની આસપાસ રાજ્યમાં માવઠું થવાની અફવાઓ અંગે પરેશ ગોસ્વામીએ સ્પષ્ટ શબ્દોમાં ખંડન કર્યું છે. અઢાર તારીખ આસપાસ ગુજરાતના કોઈ પણ ખૂણામાં માવઠા થવાની કોઈ પણ શક્યતાઓ નથી. ખેડૂતો અને નાગરિકોએ આવી પાયાવિહોણી અફવાઓ પર ધ્યાન ન આપવું જોઈએ અને ગભરાટ ન ફેલાવવું જોઈએ તેવું પરેશ ગોસ્વામીએ કહ્યું છે. આગળ તેમણે એટલે કે પરેશ ગોસ્વામીએ એમ પણ કહ્યું કે ઘણી વેધર એપ્લિકેશન્સ પચીસ નવેમ્બર આસપાસ બંગાળની ખાડીમાં સિસ્ટમ બનતી દર્શાવી રહી છે, જેના પર તેમણે સ્પષ્ટતા આપી છે અને કહ્યું છે કે આ સિસ્ટમ બનશે પરંતુ ગુજરાતથી એટલે કે તેનાથી ગુજરાતને ડરવાની બિલકુલ જરૂર નથી. આ સિસ્ટમ દક્ષિણ ભારત એટલે કે તમિલનાડુ અને કેરળ તરફ અસર કરે તેવી શક્યતા છે. ગુજરાત, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાંથી ચોમાસાની સંપૂર્ણ વિદાય થઈ ચૂકી હોવાથી આ સિસ્ટમની અસર ગુજરાત પર થવાની સંભાવના નથી. પરેશ ગોસ્વામીએ ખેડૂતોને રાહત આપતા જણાવ્યું છે કે નવેમ્બર મહિનો માવઠા મુક્ત રહેવાની પ્રબળ સંભાવના છે. ભલે ઓગણીસ થી ચોવીસ નવેમ્બર વચ્ચે ઠંડીમાં ઘટાડો થાય તેમ છતાં વાતાવરણ શિયાળુ પાક એટલે કે રવિ પાકોના વાવેતર માટે સંપૂર્ણપણે અનુકૂળ રહેશે. ખેડૂતો કોઈ પણ ચિંતા કર્યા વિના પોતાના વાવેતર કાર્યને ચાલુ રાખી શકે છે. ત્યારબાદના ખેડૂત ઉપયોગી સૌથી મહત્વના સમાચાર જોઈએ તો ખેડૂતોને ટૂંક સમયમાં જ પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ એકવીસમો હપ્તો મળવાનો છે. ઓગણીસ નવેમ્બરના રોજ દરેક ખેડૂતના ખાતામાં બે હજાર રૂપિયાની રકમ ટ્રાન્સફર કરવામાં આવશે. આ માહિતી પીએમ કિસાન સન્માન નિધિ ખાતા પર આપવામાં આવી છે. એટલે કે પીએમ કિસાન યોજનાની official website P M Kisan dot G O V dot in આ વેબસાઇટ પર આપવામાં આવી છે. કેટલાક ખેડૂતોને પહેલેથી જ બે હજાર રૂપિયા મળી ચૂક્યા છે, આગળ વાત કરીએ તો સરકારે પણ સ્પષ્ટ કર્યું છે કે જે ખેડૂતોનું ઈ કેવાયસી અધૂરું છે તેમને આગામી એટલે કે એકવીસમા હપ્તામાં વિલંબ થઈ શકે છે અથવા તો હપ્તો નહીં મળે. જો તમે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થી છો તો તમારે તમારા દસ્તાવેજો અપડેટ કરાવવા મહત્વપૂર્ણ છે, જેમ કે ઈ કેવાયસી, બેંક ખાતા સાથે આધાર કાર્ડ લિંક અને જમીનના રેકોર્ડની ચકાસણી કરાવવી જરૂરી છે. જો આમાંથી કોઈ પણ પ્રક્રિયા અધૂરી હોય તો હપ્તા ચૂકવણીમાં વિલંબ થઈ શકે છે. એટલે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના એકવીસમા હપ્તાના બે હજાર રૂપિયાનો લાભ લેવા માટે ખેડૂત મિત્રોએ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની અંદર ઈ કેવાયસી, પોતાના બેંક ખાતા સાથે આધાર કાર્ડ લિંક અને જમીનના રેકોર્ડની ચકાસણી કરાવવી જરૂરી છે. સરકાર તરફથી ઓગણીસમા હપ્તાથી ઈ કેવાયસી ફરજિયાત કરવામાં આવ્યું છે અને જે પણ ખેડૂત મિત્રોને ઓગણીસમા હપ્તાથી હપ્તા મળવાનું બંધ થઈ ગયું હોય તેવા ખેડૂત મિત્રો વહેલી તકે એટલે કે ઓગણીસ નવેમ્બર પહેલા પોતાના પીએમ કિસાન એકાઉન્ટની અંદર ઈ કેવાયસી પૂર્ણ કરાવી લે, જેથી કરીને પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ મળી શકે. અને જે પણ ખેડૂત મિત્રોને ઈ કેવાયસી નહીં કરાવવાના કારણે ઓગણીસમા હપ્તાથી હપ્તા મળવાનું બંધ થઈ ગયું છે તેવા ખેડૂત મિત્રો ઈ કેવાયસી કરાવી લે, જેથી કરીને અટકેલો ઓગણીસમો, વીસમો અને એકવીસમો એટલે કે એકી સાથે ત્રણ હપ્તાનો લાભ મળી શકે છે. એટલે કે એકવીસમા હપ્તાની અંદર ખેડૂત મિત્રોને ટોટલ છ હજાર રૂપિયાની સહાય મળી શકે છે. જે પણ ખેડૂત મિત્રોએ હજુ સુધી ઈ કેવાયસી, પોતાના બેંક એકાઉન્ટ સાથે આધાર કાર્ડ લિંક અને જમીનના રેકોર્ડની ચકાસણી કરાવવાની બાકી હોય તેવા ખેડૂત મિત્રો એકવીસમા હપ્તા પહેલા આ પ્રક્રિયા પૂર્ણ કરાવી લે. અને સરકાર તરફથી એટલે કે કેન્દ્ર સરકાર તરફથી અગાઉ પણ સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે કે ખેડૂત મિત્રોએ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ લેવા માટે પીએમ કિસાન એકાઉન્ટની અંદર પોતાનું ઈ કેવાયસી કરાવવું જરૂરી છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની અંદર જે પણ ખેડૂત મિત્રો અયોગ્ય રીતે લાભ લઈ રહ્યા છે તેવા ખેડૂત મિત્રોની ઓળખ કરવામાં આવી રહી છે અને આવા ખેડૂત મિત્રોને નોટિસ પણ આપવામાં આવી રહી છે. એટલે કે જે પણ ખેડૂત મિત્રો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાને પાત્ર નથી છતાં પણ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની અંદર ખોટું ફોર્મ ભરી અને લાભ લઈ રહ્યા છે, આવા ખેડૂતોની ઓળખ કરવામાં આવી રહી છે અને ઓળખ બાદ આવા ખેડૂત મિત્રોને નોટિસ પણ ફટકારવામાં આવી રહી છે. એટલા માટે સરકારે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની અંદર પોતાના જમીનના રેકોર્ડની ચકાસણી આ કાર્યને મહત્વપૂર્ણ કર્યું કર્યું છે. એટલે કે આ કામ કરાવવું ચોક્કસપણે મહત્વપૂર્ણ છે. જે પણ ખેડૂત મિત્રો પોતાના જમીનના રેકોર્ડની ચકાસણી નહીં કરાવે તેવા ખેડૂત મિત્રોને પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ નહીં મળે. તો જે પણ ખેડૂત મિત્રોએ હજુ સુધી પોતાના પીએમ કિસાન એકાઉન્ટની અંદર ઈ કેવાયસી, જમીનના રેકોર્ડની ચકાસણી નથી કરાવી તેવા ખેડૂત મિત્રો ઓગણીસ નવેમ્બર પહેલા આ કામ પૂર્ણ કરી લે.